પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. ગાંધીનગર નિઃશુલ્ક જ્ઞાન શાળામાં સારસ્વત લોજ થિયોસોફિકલ સોસાયટી દ્વારા વીર બાલ દિવસ મનાવવામાં આવ્યો. ગુજરાતની રાજધાની ગાંધીનગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ગાર્ડન, સેક્ટર ચૌદ ખાતે નિઃશુલ્ક જ્ઞાન શાળામાં સારસ્વત લોજ થિયોસોફિકલ સોસાયટી ગાંધીનગર દ્વારા વીર બાલ દિવસનું આયોજન ડૉક્ટર ગુલાબચંદ પટેલ, પ્રમુખ, સુપ્રસિદ્ધ સાહિત્યકાર અને સામાજિક કાર્યકર દ્વારા તારીખ છવ્વીસમી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. અતિથિ તરીકે ઉપસ્થિત ઇન્ડિયન લાયન ક્લબના દક્ષિણ ઝોન સેક્રેટરી એ પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમ ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકો દ્વારા નન્ના મુન્ના રાહી હું દેશ કા સિપાહી હું ગીતમાં સમૂહ પ્રસ્તુત કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રોફેસર ડૉક્ટર નરસિંહદાસ વણકર દ્વારા વીર બાલ દિવસ અંગે પોતાનું વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રમુખ, ભારત માતા અભિનંદન સંગઠન, હરિયાણા ગુજરાત ઇકાઈ તથા પ્રમુખ ડૉક્ટર ગુલાબચંદ પટેલ દ્વારા શહીદ શીખોના ધર્મગુરુ ગોવિંદસિંહજી અને તેઓના બાળકોની શહીદી, જોરાવરસિંહ એમ સાહિબજાદા ફતેહસિંહ વિશે માહિતી આપી હતી તથા ઉપપ્રમુખ ડૉક્ટર ગુલાબચંદ પટેલજી દ્વારા બાળકોને ફૂલ સ્કેપ, ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા બાળકોને નોટબુકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના મંત્રી કાંતિભાઈ પટેલ એડવોકેટ, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ ચૌહાણ દ્વારા પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં નિમેશભાઈ મહેન્દ્રભાઈ ચૌહાણ, જયંતભાઈ ચૌહાણ, ઉષાબેન ચૌહાણ, વિમલાબેન પટેલ, પાર્વતીબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં આભાર વ્યક્ત એડવોકેટ કાંતિભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો અને સમૂહમાં રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું. Deepmala News, કલોલ.